માં તારા આશીર્વાદ મને બહુ.
અરે છોકરો ભણવા લે. ઓય છોકરા રાખડો છો.
તું જા તાર ઘેરે જા, હું અમાર ઘેરે જવું.
એ પપ્પા, પૈસા આપજો.
ભલે.
પૈસા આપજો પપ્પા.
નહીં પૈસા તો
એ મુઝે
પૈસા નહીં પણ મારે પાકી ઘેર પડી હે.
પૈસા.
ઉભા રહો, ગુજામ જોવું હોય તો. પાકી તો ઘેર ભૂલી ગયો છે.
જો ગોદામાંથી.
આટલા 20 પડ્યા છે
ના.
કે 10 પાછા લાવ, તું દવા પર દે.
ના, હું તો વી વી જાઉં.
ના, ઘેર આવીને માર્યો.
ના, હું નહીં આવ્યો.
હારો હારું જા.
પેલે ઓઠે રમે લે. ગાડી જઈ ગાડી જાય ગાડી. ઓલા બંદારા દે ઘર ઉપર તો જો લ્યા.
આપણા પપ્પા બુદ્ધિ પોસ્ટ વાગી ગયા.
હેડો. સાહેલ ને મયંક બે બે દાડા ભણવા નહીં આવતા. અરે ફોન કરવો પડશે અહીંયા પપ્પા.
હા,
એટલે તમા મયંક ભણવા નહીં આવ્યો?
એટલે એ તો બે દાડાથી આવે છે.
અલ્યા ભાઈ નિહાળ મત નહીં આવતો?
આવે છે.
એટલે ભાઈ નિહાળમાં નથી આવતો લે, તમે સમજો. હારું હોળો. એટલે પેલાનો ફોન કર્યો, હવે એક રહી ગયો એટલે એને ફોન કરું. હલો, એટલે તમારા સાહિલ ભણવા ચમ નહીં આવતો? અલ્યા નહીં આવતો ભાઈ. અલ્યા નહીં આવતો, કોઈ બે દાડાથી જ નહીં આવતો. અલ્યા ભાઈ નહીં આવતો, તમે સ્કૂલે મોકલો, તમે અમે ઘેર રખડતા હશો. અલ્યા તમે મોકલો, તમે મોકલો. એ હારું, કાલ પક્કા મોકલું ના. અલ્યા પેલા છોકરા વર્ધી કેમ બેઠા એ તમે કઈ ભણવા લા નતું કીધું? ભણવા લા નતું કીધું? ખોરો ખોરો છો તમાર પેલા તાર પપ્પો હાજીરા ઉઠ.
જાનું મૂકતો નહીં.
હા, એ શું કરશે?
એનો પાર્ટી કરશો. અરે 20, તું 20 રૂપિયા લાવજો, હું 20 રૂપિયા લાવજો. આપણે પેલા ફ્રી ફાયર રમશો.
પણ મા પાસે તો 10 રૂપિયા છે.
આ લાવજે રા.
એટલે ચલો લાવતા. પપ્પા, પૈસા આલજો.
હા, પૈસા હવે મારે તો
અરે ભાઈ, ભણવા દેજો નકા.
પૈસા તો ગયા છે. હવે 10 આ તો છેલ્લે છે તો હાથ શુક્લા કહું છું, પૈ નહીં મળે પૈસા.
ઓય ઓય.
એટલે મા બોલ, સાહેબ નો ફોન આવ્યો તો મને સાહેબ કહે કે તમારા છોકરા ભણવા નહીં આવતા.
અને સામે તો અમે મોડો મોડો થઈ જાય, દરવાજો વાગી જાય, બીજા કોક બાર ઊભું જાય, મજા જ નહીં જતા.
એ તો તાર હવે આટલા ઘરેથી હવે એટલું કેટલું મોડું થતું છે. હવે ભાઈ સાહેબ
તમે ખાવા રોતો છો
તો હવે ભાઈ મોડું ના કરતા ને, સાહેબનો ફોન આવે છે, જો ભણવા આવે.
અલ્યા એ અલા છગનલાલ, અલ્યા
હા મગલાલ બોલો.
લે સાહેબ હોય છે મારે આવો
અલ્યા અલા તમારા છોકરા હું જોતો હતો ને અમુક પેલાના ઘરમાં પબજી રમતા હતા, તમને કેવું પડે આ તો.
અમારા છોકરા સંસ્કારી છે.
અલે અમાર છોકરા ના રમી.
અલ્યા અલ્યા હડ, અલ્યા તમે જોવા લઈ જજો, તમારે હવે ધબકારા વધી જાય એમણે.
અલા અમાર ના વધે.
આ જુઓ,
તમે શું સાઈડો છો?
આ જુઓ, આ જુઓ,
પકડ પકડ પકડ.
અલ્યા એ oh my oh my, આ જુઓ, તમારા સંસ્કાર આલ્યા, તમે સંસ્કાર આપ્યા છે.
ઓમાય oh my
લે ભણે મેં શીખવાડ્યું તો પૈસા લઈ ગયો.
સંસ્કાર આલ્યા યાર મા બાપે.
પૈસા લઈ ગયો.
બેટા વિડિયો લા મારો મારો.
ઓય ઓય
તમારા છોકરા ભણવા જતા હોય તો આવું ના કરતા હોય, એ ધ્યાન રાખજો ને તમારે સાહેબને શેર કરો ઓ સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.